દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણે સોશિયલ મીડિયા ઉપર આપ જોઈ રહ્યા છો કે ખજૂરભાઈ એટલે કે જે નીતિન જાની, જે ગુજરાતની અંદરમાં ખૂબ જ ગરીબો માટે કામ કરે છે, ગરીબોના ઘર બનાવે છે, ગરીબોને આર્થિક સહાય કરે છે અને ગરીબો માટે થઈને પોતે કમાય છે. નો ડાઉટ, બધા વ્યક્તિઓ પોતે કમાતા હોય એમાંથી જ વાપરતા હોય છે. બધા બેસી અને જ સૂવે છે. વાત પણ થોડી સાચી છે કે પોતે કમાય છે અને એમાંથી પોતે વાપરે છે, તો એમાં ખોટું પણ શું છે? જો આજે પોતાની જે સોશિયલ મીડિયા ઉપર એ પોતાની જાહેરાત એ પોતે મૂકે છે, તો પોતાને એમાંથી ઇન્કમ થાય છે ને એ પોતે એમાંથી કમાય છે ને એમાંથી પોતે પ્રજાના કામ માટે વાપરે છે. તો ખરેખર આવું આજે કરવાવાળા કોઈ છે નહીં. તમે મને બતાવો, તમે શું આજે લાખો રૂપિયા બધા કમાતા હોય છે, આજે તમારે કરોડો કમાય છે, અબજો કમાય છે, પણ વાપરવા વાળું કોણ? કોઈ નથી. અને વાપરવા વાળા છે પણ સમય આપવા વાળું કોણ? તો એવા કોઈ છે નહીં મિત્રો. ત્યારે અત્યારે નીતિન જાની એટલે કે ખજૂરભાઈ ખરેખર સમાજ માટે એક ઉદાહરણરૂપ વ્યક્તિ છે અને એક સમાજ માટે કામ કરી રહ્યા છે. ત્યારે એક વ્યક્તિ જે કીર્તિબેન પટેલ, કીર્તિબેન પટેલ, તમને બે હાથ જોડી મારા વંદન છે, નમસ્કાર છે. તમે મારા કરતાં કદાચ અડધી ઉંમરના જ છો, એટલે હું તમને મારા બેન કહું કે મારા દીકરી કહું તો પણ હું કહી શકું એમ છું તમને. પણ મારે એક તમને વિનંતી છે કે તમે જે કંઈ બોલો છો તમે એ તમે તમારી ભાષા ખરેખર જે એટલી બધી નીચ કક્ષાની છે કે આજે ભદ્ર સમાજ જે છે એ તમને સાંભળી નથી શકતા. તમે કોઈ પણ તમારો વિવાદ હોય તો તમારો વિવાદને તમે કોઈ પણ જગ્યાએ તમારે એને સોલ્વ કરવો જોઈએ, નહીં કે તમે સોશિયલ મીડિયામાં જાહેરમાં આવી અને તમે ગાળો બોલો, અભદ્ર વાતો કરો અને તમે કોઈ પણ જાતને તમે વાણી વિલાસ કરો છો. તમે જે ક્યારેક તમે જે બોલો છો ને તો કોઈ સારા સોશિયલ જે માણસો જે રહ્યા એ સાંભળી નથી શકતા. એટલે મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે તમે તમારી ભાષા ઉપર તમે કંટ્રોલ રાખો. નો ડાઉટ, તમારો જે વિવાદ હશે એ વિવાદને તમે તમારા પ્લેટફોર્મ ઉપર તમારે કોઈ પણ જગ્યાએ જઈને કોઈ મધ્યસ્થી રાખી અને તમે બોલો તો ખૂબ સારું કહેવાય મારી દ્રષ્ટિએ. કારણ કે તમારા વિશે કોઈ બોલે તો તમે તરત જ એના ઉલટ કરી અને એની સામે તમે આવો છો. શું કામ? સમાજની અંદરમાં કોઈ સારું કામ કરતા હોય તો એને બિરદાવવા જોઈએ આપણે. દરેક સમાજ કોઈ જેને ફક્ત કોઈ સંપૂર્ણ વ્યક્તિ હોય, પૂર્ણ પુરુષોત્તમ હોય, તો એ કૃષ્ણ ભગવાન એક જ એવા છે કે જે પૂર્ણ પુરુષોત્તમ છે. નહીં કે બાકીના તમે કે હું બધા જ, આપણે બધા જ એક માણસ છે. એટલે માણસ માત્રની ભૂલ થતી જ હોય છે અને ભૂલ કરે એને જ માણસ કહેવાય છે. એટલે ક્યાંક ભૂલ થતી હોય, ક્યાંય ક્ષતિ થતી હોય, તો એને આપણે કોઈ પણ જગ્યાએ એનો કોઈ પણ એનો સોલ્યુશન લાવવું જોઈએ. નહીં કે આપણે તમે પ્લેટફોર્મમાં આવું માધ્યમ તમને મળ્યું છે, ભગવાને તમને સરસ મજાનું તમે સોશિયલ સારું કામ પણ તમે કરો છો કીર્તિ, તો એવી વાતોને લઈને બેન આપણે અવાય નહીં કે તમે આવા વિવાદિત વાતોને લઈને તમે આવો છો, તો એનાથી આજે સમાજની અંદરમાં એક ખોટો મેસેજ જાય છે. અને તમે હવે જેમ તેમ બોલો છો એમ તમે તમારા બોલવાની અંદરમાં કોઈ પણ જાતનું કોઈ બંધન નથી. તમે જે બોલો છો તમે પુરાવા બધાની પાસે હોય છે. દરેક વ્યક્તિનો તમે ઓલો ખોલ દો તો એની અંદરમાંથી ગાળો નીકળવાનો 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 જ છે. એટલે એવો ગાળો આપણે ન કાઢીએ અને આપણે ખરેખર સમાજ માટે કંઈક થઈ શકે એવું આપણે કરીએ તો હું મારા માટે હું એક માનીશ કે તમે સારું એક ઓલું કામ કરો છો તમે. અને એના માટે થઈને હું તમને આવું એટલા માટે વિડીયો મૂકું છું તમને, જે BHATI TVના દર્શકો જે છે અને ખાસ કરીને કીર્તિબેન તમે સાંભળજો આ વિડીયો એટલા માટે હું બોલું છું એમ કે ઉમેદભાઈ ગઢવી જ્યારે ખજૂરભાઈ વિશે બોલે છે, તમે સાંભળજો, જે એના વખાણ કરે છે. અને હું એને ખાલી એટલો જ પ્રશ્ન કરું છું કે કીર્તિબેન પટેલ વિશે તમે એનો ચાલે છે તો એના વિશે તમે શું કહેશો? તો તમે એ ફક્ત એમ
જે જે લોકો સેવા કરે છે સાહેબ, સેવાના કામ કરે છે, સેવાના જેને ભેખ પડ્યા છે, અરે 1000, 2000 કે 5000 રૂપિયા નથી વાપરવા, લાખો રૂપિયા વાપરવાની વાત કરી છે. કોક દી કરી તો બતાવો, ભલે પૈસા કોક આપે, રૂપિયા ભલે કોક ના હોય, પણ સાહેબ એમ નથી થતું યાર, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સાહેબ હજારો વંદન છે એના માતા પિતાને કે ખજૂરભાઈ જેવા દીકરાને જન્મ આપ્યો અને સેવાના કામ કરે છે. જે સેવા કરે છે ને એનું નામ સાહેબ અમર, જ્યાં સુધી પેઢીની પેઢીની પેઢી હોય ને એ યાદ કરે. છોકરાના છોકરાના છોકરા એમ કે ખજૂરભાઈ કોણ હતું? તો કે બટા ખજૂરભાઈ તો કેટલાય ગરીબોના આહુડા લૂછ્યા છે ને, ઘણાયના ઝૂંપડા પડી ગયા હોય ને એને બંગલા બનાવ્યા છે. એ ખજૂરભાઈની શું વાત કરું સાહેબ, જે સારા કામ કરતા હોય ને એનો ક્યારેય વિરોધ ન કરાય, એની તો વાહ વાહ કરાય. એટલે અમારે કહેવું પડે વાહ ખજૂરભાઈ, વાહ ખજૂરભાઈ. પોપટભાઈ આહિર છે, જલ્પાબેન પટેલ છે, ભારતીબેન પટેલ છે. અરે સાવરકુંડલામાં જેને કહેવાય મનબુદ્ધિના બાળકો છે, જેને કાંઈ દુનિયા હારે લેવા દેવા નથી, જેને ભગવાનનો માણસ કહેવાય, એવા સાવરકુંડલાથી ભક્તિરામ બાપુ છે ને સાહેબ. કેટલા કેટલા નામ લેવા યાર, જેને સેવાના ફેંક પહેર્યા છે ને એને ઉમેદ ગઢવીને અહીંથી હજારો વંદન છે બાપ. ભલે કરો, ભલે તમે જન્મ લીધો, હજારો વંદન છે, હજારો વંદન છે, હજારો.
ઉમેદભાઈ, પણ એક વસ્તુ, આ કીર્તિ પટેલ એમનો વિરોધ કરે છે આટલો બધો, તો એના વિશે એમને શું તમે કઈ કહેવા માંગો છો એમને?
એના વિશે એ એમનું કામ કરે છે અને ખજૂરભાઈ એમનું કામ કરે છે. અસ્તુ, જય માતાજી, જય મોગલ.
કીર્તિબેન કીર્તિબેનનું કામ કરે છે અને ખજૂરભાઈ ખજૂરભાઈનું કામ કરી અને પોતે ઊભા થઈ જાય છે. વિચાર કરો, તમારા વિશે એ કંઈ પણ એક શબ્દ બોલવા તૈયાર પણ નથી, તો શું કામ? સમાજની અંદરમાં આપણું કામ એવું હોવું જોઈએ, કોઈ એમ કે કીર્તિબેન પટેલ, તો એને કહેવું જોઈએ કે ના, કીર્તિબેન પટેલ એક સોશિયલ માણસ છે, સમાજ વિશે વાત કરવા વાળા માણસ છે. પણ વાત કરવાની બેન આપણે પદ્ધતિને આપણે અપનાવવી જોઈએ બેન, નહીં કે તમે સમાજ, તમે વાત કરો છો કે ના હું બેન દીકરી માટે કામ કરું છું, તો તમે ગાળો શું કામ બોલો છો બેન? તમે ગાળો બોલીને તમે સમાજને તમે અમુકનો એવો મેસેજ આપો છો કે તમે ખરેખર તમે હીન કક્ષાની તમે બધી વાતો ઉપર ઉતરી જાઓ છો. નહીં કે સમાજની અંદરમાં આવું બધું ચાલતું હોય છે તો તમારે એને સોશિયલ મીડિયાના માધ્યમથી નહીં પણ સમાજને એક સારો મેસેજ આપીને તમે આગળ વધશો એવી મારી પ્રાર્થના છે. જય.
જે જે લોકો સેવા કરે છે સાહેબ, સેવાના કામ કરે છે, સેવાના જેને ભેખ પહેર્યા છે, અરે 1000, 2000 કે 5000 રૂપિયા નથી વાપરવા, લાખો રૂપિયા વાપરવાની વાત કરી છે. કોક દી કરી તો બતાવો, ભલે પૈસા કોક આપે, રૂપિયા ભલે કોક ના હોય, પણ સાહેબ એમ નથી થતું યાર, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સાહેબ હજારો વંદન છે એના માતા પિતાને કે ખજૂરભાઈ જેવા દીકરાને જન્મ આપ્યો અને સેવાના કામ કરે છે. જે સેવા કરે છે ને એનું નામ સાહેબ અમર, જ્યાં સુધી પેઢીની પેઢીની પેઢી હોય ને એ યાદ કરે. છોકરાના છોકરાના છોકરા એમ કે ખજૂરભાઈ કોણ હતું, તો કે બટા ખજૂરભાઈ તો કેટલાય ગરીબોના આહુડા વિસા છે ને, ઘણાયના ઝૂંપડા પડી ગયા હોય ને એને બંગલા બનાવ્યા છે. એ ખજૂરભાઈની શું વાત કરું સાહેબ, જે સારા કામ કરતા હોય ને એનો ક્યારેય વિરોધ ન કરાય, એની તો વાહ વાહ કરાય. એટલે અમારે કહેવું પડે વાહ ખજૂરભાઈ, વાહ ખજૂરભાઈ. પોપટભાઈ આહિર છે, જલ્પાબેન પટેલ છે, ભારતીબેન પટેલ છે. અરે સાવરકુંડલામાં જેને કહેવાય મનમુદીના બાળકો છે, જેને કાંઈ દુનિયા હારે લેવા દેવા નથી, જેને ભગવાનનો માણસ કહેવાય એવા સાવરકુંડલાથી ભક્તિરામ બાપુ છે ને સાહેબ. કેટલા કેટલા નામ લેવા યાર, જેને સેવાના ફેંક પહેર્યા છે ને એને ઉમેદ ગઢવીને અહીંથી હજારો વંદન છે બાપ. ભલે કરો, ભલે તમે જન્મ લીધો, હજારો વંદન છે, હજારો વંદન છે.
ઉમેદભાઈ, પણ એક વસ્તુ, આ કીર્તિ પટેલ એમનો વિરોધ કરે છે આટલો બધો, તો એના વિશે એમને શું તમે કઈ કહેવા માંગો છો એમને?
હજારો. એના વિશે એ એમનું કામ કરે છે અને ખજૂરભાઈ એમનું કામ કરે છે. અસ્તુ, જય માતાજી, જય મોગલ.